RTO પરીક્ષા લર્નિંગ લાયસન્સ માટે જો આપ તૈયારી કરી રહ્યા હોય તો આપના માટે આ વિડીયો ચોક્કસ છે. આના સિવાય પ્રશ્ન પૂછાય તેમાં સિમ્બોલ બાબતે એક પણ પ્રશ્ન નવો નહીં આવે. આમાં તમામ પ્રશ્નોને આવરી લીધા છે, એટલા માટે તમામ પ્રશ્નોની સ્લાઇડ લાઇનસર એકસાથે જોઈશું. તો મિત્રો, એના માટે પ્રશ્ન નંબર 1થી જે સિમ્બોલ આપ્યો છે, થોભો માટે સિમ્બોલને તમારે યાદ રાખવાનો છે. આગળ સાંકડો બ્રિજ છે એના માટે સિમ્બોલ આ હશે. ઘોડાગાડી પર પ્રતિબંધ હોય તો ઘોડાગાડી પર બેન્ડનું નિશાન કરવામાં આવેલ હોય છે. તેમજ દિશા સૂચન માટેની નિશાની આવી રીતે હોય છે. સ્થળની સૂચન માટે અંદર નામ લખેલું હોય છે. આગળ કઈ રીતે ગામના નામ છે તે આ રીતે દર્શાવવાનું હોય છે. જમવા માટે ચમચની નિશાન દોરવામાં આવેલ હોય છે. કોઈ જગ્યાએ પૂર હોય તો ત્યાં કેટલું પૂર છે જઈ રહ્યું એનું નિશાન માટે આ સિમ્બોલ હોય છે. ગતિ મર્યાદા હોય તો એની પર બેન્ડ એટલે આડો લીટો કરેલો હોય છે. ચેતવણી હોય તો રેડ કલરમાં ત્રિકોણ આપેલો હોય છે. માહિતીની નિશાની જો જરૂર હોય તો ચોરસમાં આપવામાં આવેલ હોય છે. ફરજિયાત કરવા માટે બ્લુ કલરની લાઇન કરવામાં આવેલ હોય છે. ત્યારબાદ ઓવરટેક કરવાની મનાઈ તો ત્યાં જે નિશાન છે તેમાં તમારે જોઈ શકો કે કોઈ તૂટક તૂટક લાઇન છે નહીં, એટલા માટે જો તૂટક લાઇન હોય તો ત્યાંથી આપણે પસાર થવાનું નથી. લેન ટ્રાફિક, જ્યારે બંને સિમ્બોલ ઉપર જઈ રહ્યા હોય ત્યારે ટ્રાફિકમાંથી તમારે ઓવરટેક કે અથવા સાઈડ લાઇન લેવાની નથી. જ્યારે તમે સલામત લાગે છે ત્યારે પસાર થઈ શકો, એટલા માટે તૂટક તૂટક લાઇન વચ્ચે નિશાની આપવામાં આવેલ છે. ઓવરટેક માટેનો પટ્ટો છે ત્યાં એની બાજુમાં તૂટક લાઇન હોય તો ઓવરટેક કરી શકાય નહીં, એના માટેની આ નિશાની આપવામાં આવેલ છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઓવરટેકિંગ કરી શકાય નહીં તો એક જાવક અને એની ઉપર ઓવરટેક કરવા માટેના સિમ્બોલ પર બેન્ડનું નિશાન કરવામાં આવેલું છે. આગળ ક્રોસ રોડ છે એટલે કે ચોકડી પડે છે, ચાર રસ્તા ભેગા થાય છે, એના માટેનું આ સિમ્બોલ આપવામાં આવેલ છે. ઉપરાંત તમારે જ્યારે ફરજિયાત આગળ વધવા માટે ડાબી બાજુ ચલાવવાનું હોય તો આગળ વધવાની સાથે ડાબી બાજુનો સિમ્બોલ આપવામાં આવેલો હોય છે. બસ સ્ટોપ માટેનું નિશાન આપ જોઈ શકો છો. હોર્ન વગાડવો ફરજિયાત છે. જ્યારે હોર્ન વગાડવો ફરજિયાત નહીં હોય ત્યારે એની ઉપર રેડ કલરનું બેન્ડનું નિશાન કરવામાં આવશે. અહીં હોર્ન વગાડવો ફરજિયાત છે. કોઈ એવા સ્થળ હોય ત્યાં હોર્ન વગાડવો ફરજિયાત હોય છે. આગળ જોઈએ, સીધા આગળ જવા માટેનો સિમ્બોલ આ છે. ત્યાં તમે પાછા વળી શકો કે યુટર્ન લઈ શકતા નથી. કાર તથા મોટરસાયકલ માટે બંધ, ત્યાં હંમેશા ઓવરસ્પીડથી વાહન ચાલતા હોય ત્યારે આવી રીતે બેન્ડનો સિમ્બોલ હોય છે. ટ્રક માટે પ્રવેશની મનાઈ, ત્યારે ટ્રકનું નિશાન દોરી ઉપર બેન્ડનું સિમ્બોલ આપવામાં આવે છે. બળદગાડી પ્રવેશ મનાઈ, રાહદારી પ્રવેશ મનાઈ, આ પ્રકારના સિમ્બોલ આપવામાં આવેલા હોય છે. આપણે આગળ જોઈએ, પ્રશ્ન નંબર 42 ઉપર જોઈએ તો ડાબી બાજુ વળવાની મનાઈ છે. કોઈ જગ્યાએ એવી રીતે આવેલી હોય ત્યાં તમે ડાબી બાજુ વળી શકતા નથી, એની ઉપર બેન છે, ત્યારે આગળ જવાના ડાબી બાજુ જવાના નિશાન પર બેન કરેલું હોય છે. જો રાઉન્ડમાં રેડ કલરમાં 50 એમ લખેલું હોય તો તમે તમારી વાહનની ગતિ મર્યાદા 50 કિલોમીટરથી વધારે ચલાવી શકો નહીં, માત્ર 50ની સ્પીડથી તમે વાહન ચલાવી શકો છો. તેમજ ફરજિયાત સીધા જાઓ અથવા ડાબે બાજુ વળો, એના માટેનું સિમ્બોલ આ છે. જ્યારે કોઈ રાહદારી પસાર થઈ રહ્યા હોય તો આવું સિમ્બોલ હોય કે અહીં રાહદારી પસાર થઈ રહ્યાનો રસ્તો છે, તો આવું સિમ્બોલ હોય છે. ડાબી બાજુ વળાંક વળવા માટે 46 નંબરનો પ્રશ્ન આપ જોઈ શકો છો. ઊંધો ત્રિકોણ જ્યારે આવ્યો હોય ત્યારે રસ્તો આપવો, કોઈને પસાર થવા માટે રસ્તાની જરૂર હોય ત્યારે રસ્તો આપવા માટેનો આ સિમ્બોલ છે. જમણી બાજુ ચીપિયા જેવો વળાંક, જ્યારે વળાંક 60 ડિગ્રી જેટલો હોય ત્યારે સમજી શકાય કે જમણી બાજુ ચીપિયા જેવો વળાંક આવી રહ્યો છે, એટલે આ રીતે વાહન ચલાવવા માટેનો સિમ્બોલ છે. હવે ડાબી બાજુ ચીપિયા જેવો, એટલે ડાબી બાજુ એરો પાસ થઈ રહ્યો હોય એમ જોઈને ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક છે એવું સમજવાનું છે. વાંકો ચૂકો રસ્તો અને જે જમણી બાજુ જઈ રહ્યો છે તો આવા ઝિગઝેગ વળાંક જમણી બાજુ જાય છે એવો સિમ્બોલ આ છે. એવી જ રીતે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ, આને ધ્યાન રાખીને ડાબી બાજુ અને જમણી બાજુ બંને નક્કી કરી રાખવાની છે કે આ મારી ડાબી બાજુ છે, આ જમણી બાજુ છે, એટલે સમજવામાં સરળતા રહેશે. વાય ક્રોસિંગ, જ્યારે આવા પ્રકારનો સિમ્બોલ આવે તો ત્યાં બંને બે રસ્તા ફાટતા હોય છે. તો 53 નંબરનો પ્રશ્ન તમે જોઈ શકો છો, તો ત્યાં 4T અને નીચે જે ટ્રક હોય છે એની અંદર જે ચલાવવા માટેની એક્સેલ હોય છે એ બતાવવામાં આવેલ છે કે 4 ટન વજનની એક્સેલ મર્યાદાવાળું વાહન, એવી રીતે એને સમજવાનું છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જમણી બાજુ વળો, આવું સિમ્બોલ જમણી બાજુ તરફ જઈ રહ્યું છે. સર્કલ માટે 3 એરા રાઉન્ડમાં ફરી રહ્યા છે ત્રિકોણમાં, તો જમણી બાજુ ફરવાનું છે. ભયજનક ચોપડી, જ્યારે એક ઊંડાણપૂર્વકનો ભાગ આવતો હોય ત્યારે આવો સિમ્બોલ આપવામાં આવેલો હોય છે. જમણી બાજુ વાય ક્રોસિંગ, તમારે જમણી બાજુ જ્યારે સાઈડ રોડ લેવાનો હોય તો જમણી બાજુ વાય ક્રોસિંગનો સિમ્બોલ છે. ત્યારબાદ જવાના રસ્તા પર બેનનું નિશાન હોય તો નો એન્ટ્રીનો સિમ્બોલ આપવામાં આવેલ છે, ત્યાં આપણે વાહન લઈ જઈ શકતા નથી. ડાબી બાજુ વાય ક્રોસિંગ, તો જેમ જમણી બાજુ એવી રીતે ડાબી બાજુ. ત્યારબાદ 60 નંબરનો પ્રશ્ન, વાહન જઈ રહ્યું છે એની પાછળ લપસી જાય તેવી સિમ્બોલ આપ્યો છે કે આવું રસ્તો છે તો લપસી શકાય એવો ચીકણો રસ્તો છે. પછી પથ્થર છૂટા હોય તેવું એક નિશાન છે તો સમજવાનું કે છૂટા પથ્થરવાળો રસ્તો. પછી સાયકલ માટેનું ક્રોસિંગ હોય તો આ રીતે હોય છે. આગળ રસ્તા પર ઢોર ઢાખર આવવાનો વિસ્તારની શક્યતા હોય તો આવી રીતે સિમ્બોલ આપેલો કે અહીં ગાય વિસ્તારનો છે, નીલગાય વિસ્તાર છે કે ઢોર પશુઓ અહીં આવી શકે છે. આવા સિમ્બોલ જોઈને વાહન ધીમે ચલાવવા માટેની મર્યાદા કહેવામાં આવેલ છે. ત્યારબાદ જમણી બાજુ તીવ્ર વળાંક. પહેલાં આપણે જોયું હતું કે ચીપિયા જેવો રસ્તો, પણ જમણી બાજુ તીવ્ર વળાંક એટલે આવી રીતે નિશાન આપેલું હોય છે. ગાડી નીચેની તરફ આવી રહી છે એટલે સીધું ઉતરાણ, આવો નવો સિમ્બોલ જ્યારે સીધું ચઢાણ પણ આવી શકે, આને યાદ રાખવાનું છે. વચ્ચે જે રસ્તો છે આગળ જઈને પહોળો થઈ ગયો છે એટલા માટે આગળ લાઈન વધારે લાઈનનો રસ્તો છે એને સંભાળવાનો છે કે આગળ પહોળો રસ્તો છે. નેક્સ્ટ, રોડ ડિવાઈડરમાં જગ્યા છે. જ્યારે જ્યારે રસ્તા હોય આગળ ત્યાં ડિવાઈડરની અમુક જગ્યા મૂકવામાં આવે તો ડિવાઈડરમાં જગ્યા છે. ખાડા ટેકરાવાળો રસ્તો અને સ્પીડ બ્રેકર, જ્યારે બમ્પ હોય તો આવા પ્રકારના સિમ્બોલ આપવામાં આવેલા હોય છે કે અહીં સ્પીડ બ્રેકર છે એમ સમજવાનું છે. ત્યારબાદ આગળ બેરિયર છે કે જ્યારે કોઈ ચેકિંગ પોસ્ટ, ચેકપોસ્ટ જેવું આવતું હોય તો જ્યાં આવું બેરિયર મારેલું હોય એટલે ત્યાં ધીમે વાહન ચલાવવાનું છે. બેરિયરનું નિશાન આવી રીતનું હોય છે. સાઈડ રોડ આગળથી બંધ છે. તમે જોઈ શકો રસ્તામાં જે આગળ જઈ રહ્યા છો તો ડાબી બાજુ સાઈડ છે અને ઉપર રેડનું નિશાન છે એટલે સાઈડ રોડ બંધ છે. અહીં હોડીની સેવાઓ માટે આવું સિમ્બોલ છે. બંને બાજુ જ્યારે પી હોય અને બંને બાજુનો એરો જઈ રહ્યો હોય એટલે બંને બાજુ પાર્કિંગ છે. સ્કૂટર માટેનું અથવા મોટરસાઇકલ માટેનું પાર્કિંગ હોય તો સ્કૂટરનું નિશાન અને આવી રીતે સિમ્બોલ દોરવામાં આવેલું હોય છે એટલે અહીં પાર્કિંગ કરી શકાય છે. ત્યારબાદ રિક્ષાનું સિમ્બોલ હોય તો રિક્ષા પાર્કિંગ છે. રાહદારી માટે ક્રોસિંગ તો પટ્ટા પટ્ટા દોરેલા હોય તો રાહદારી પાર્ક પાસ થઈ શકાય છે. ટેક્સી માટે ટેક્સીનું સિમ્બોલ દોરેલ છે પાર્કિંગ માટે. પેટ્રોલ પંપનું નિશાન આપ જોઈ શકો છો. ત્યારબાદ સાવધાનીથી લેન બદલી શકો છો. જે રસ્તો છે તેમાં તૂટક તૂટક રેખા છે એટલા માટે એને સાવધાનીથી બદલવી જરૂરી છે. જ્યારે ડ્રાઈવર જમણી બાજુ વળાંક લેવા માગે છે અને ઇન્ડિકેટર પણ આપેલું હોય ત્યારે સમજવાનું કે એને જમણી બાજુ વળાંક લેવો છે એમ સમજવાનું છે પાછળ આવનાર વાહને. આવી જ રીતે જ્યારે ડાબી બાજુ વળવું હોય તો ડ્રાઈવર તો ડાબી બાજુ જઈને સમજાવવાનો નથી, એટલા માટે ડાબી બાજુ વળવું માટેનું સિમ્બોલ છે જ્યારે પોતાનો હાથ હલાવે છે.
તેમજ પોતાની વાહન ધીમું કરવાનો ઈરાદો હોય તો તેમને સ્ટોપ સ્ટોપ એવી રીતે તમને હાથથી સિમ્બોલ આપે છે. વાહન ઊભું રાખવાનો ઈરાદો હોય તો આ રીતે સ્તોભોનો સંદેશ આપે છે. ત્યારબાદ પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા માટે વિનંતી હોય તો આપ આગળ જઈ શકો એવો મેસેજ આપે તો આપ સમજી શકો છો કે આટલા માટે તમે જઈ શકો છો. હાથથી અપાતા સિમ્બોલમાં ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. ફરીવાર તૂટક તૂટક રેખા એમાં આવેલી છે.
नमस्वी डाभी, कृपया अपना फोन उठाइए।
Incoming voice call from JJBR.
No parking માટેનો સિમ્બોલ આપ જોઈ શકો છો કે બેન્ડનો નિશાન છે. જમણી બાજુ પાર્કિંગમાં જવા માટેની નિશાન જોઈ શકીએ છીએ. ડાબી બાજુ વળાંક વળવા માટે તેમજ હોસ્પિટલનું સિમ્બોલ આપ જોઈ શકો છો કે સિમ્બોલ આ રીતે હોસ્પિટલનો બેડ દર્શાવવામાં આવેલો હોય છે. તેમજ જમણી બાજુ વળવાની મનાઈ છે, તો જમણી બાજુ વળવાનું નિશાન અને એની ઉપર બેન્ડ, એટલે વળી શકાતું નથી. તેવી જ રીતે બંને દિશામાં જવાની મનાઈ, આગળ પણ જઈ શકાતું નથી, પાછળ પણ જઈ શકાતું નથી, એના માટે સ્ટોપનો સિમ્બોલ છે. આગળ આવ્યું તેમ ડાબી બાજુ સાઈડ રોડ, એવી રીતે જમણી બાજુ નિશાન હોય તો જમણી બાજુ સાઈડ રોડ છે. આગળ જમણે અને ડાબે બંને બાજુ સાઈડ રોડ છે એવું નિશાન હોય તો જોઈ શકાય છે. પહેલાં જમણી બાજુ છે, પછી આગળ જઈને ડાબી બાજુ છે, આવી રીતે સમજવાનું છે. આગળ મુખ્ય રસ્તો છે, જ્યારે પાસ થઈ રહ્યા હોય, સાઈડ રોડ પૂરો થતો હોય અને મુખ્ય રસ્તો આવતો હોય તો સાઈડ રોડ બાદ મુખ્ય રસ્તો છે. રેલવે ફાટકનું નિશાન છે, એટલા માટે રેલવે ક્રોસિંગ છે. આરામગૃહ છે એટલે બેડની સુવિધા છે. યુટર્ન લેવાની સખત મનાઈ છે, તો જ્યાં યુટર્ન દર્શાવેલો હોય અને બેન્ડ હોય તો ત્યાં યુટર્ન લઈ શકાતો નથી અથવા અકસ્માત થઈ શકે છે. આગળ રસ્તો હોય અને ત્યાં રેડનું નિશાન આવી ગયું છે એટલે આગળ રસ્તો જઈ શકાય તેમ નથી. વન વે, જ્યારે એક આવક અને એક જાવક બંને નિશાન હોય ત્યારે આવક નિશાન ઉપર બેન્ડ મારેલું છે, જાવક નિશાન ચાલુ છે, તો સમજવાનું કે આ વન વે છે. તેવી જ રીતે પીળી ક્રોસ લાઇન કરવાની મનાઈ છે. જ્યારે આવી રીતે વાહન જતા હોય, ફાસ્ટ ચાલતા હોય ત્યારે આ પીળી ક્રોસ લાઇનમાં પસાર થઈ શકતા નથી. ત્યારબાદ પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટેનું નિશાન છે. આરક્ષિત રેલવે ક્રોસિંગ 200 મીટર આગળ, ત્યાં આગળ 200 મીટર જઈને રેલવે સ્ટેશન છે, એના માટેનું સિમ્બોલ છે. ત્યારબાદ ફરજિયાત જમણી બાજુ વળવા માટેનું સિમ્બોલ છે. આગળ આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો પહોળાઈ મર્યાદા 2 મીટર. ક્યારેક સાંકડા રસ્તા હોય તો 2 અને એમ એમ લખેલ હોય અને બંને બાજુ જે ક્રોસ આપેલા છે, સમજી લો કે આગળ 2 મીટર કરતાં પહોળું વાહન જઈ શકશે નહીં. એવી જ રીતે એક મહત્ત્વનો પ્રશ્ન, ઊંચાઈ મર્યાદા 3.5 મીટર. કોઈ મોટા ટ્રક હોય ને ઊંચાઈ સુધી ભરેલા હોય એવા ટ્રક પસાર નહીં કરવા માટે આવી રીતના સિમ્બોલ આપવામાં આવેલા હોય છે, એને પસાર કરી શકાતા નથી. હોર્ન વગાડવાની મનાઈ છે. ત્યારબાદ પાછળથી આવતા વાહનને ઊભા રાખવા માટે ટ્રાફિક સિગ્નલ આવી રીતે આપે છે. આગળથી આવતા વાહનને ઊભા રાખવા માટે આ નિશાન છે, હાથ ઊંચો કરીને, એને સમજવું જરૂરી છે. તેમજ છેલ્લા બે પ્રશ્નો જોઈએ કે સાયકલ માટેનો ટ્રેક હોય તો સાયકલ દોરેલી છે અને એમાં કોઈ બેનનું નિશાન નથી તો સાયકલ ત્યાંથી આપણે ટ્રેક કરી શકીએ છીએ. અને 5T લખ્યું હોય તો સમજવાનું કે આ વજન મર્યાદા આપણી 5T છે. જો મિત્રો, આપનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર.